નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને નવસારી જિલ્લાના એવા ખેડૂત મિત્રની મુલાકાત કરાવીશ કે જે એક રિટાયર્ડ લાઈફની અંદર જેમણે એક મોડલ ફાર્મ ડેવલપ કર્યું છે અને એમણે એક અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશનથી આંબા કલમનું રોપાણ પણ કરેલું છે અને ઘણા બધા વૃક્ષ આ મોડલ ફાર્મની અંદર જેમણે ડેવલપ કરેલા છે અને છેલ્લા 5 વર્ષથી આ જમીનની અંદર કોઈ પણ પ્રકારનો રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડનો કોઈ પણ ઉપયોગ કરેલો નથી. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ વિડીયો જોતા પહેલા કૃષિ ગુજરાતમાં તમે જો પહેલી વખત વિડીયો જોઈ રહ્યા છો તો તમે સૌપ્રથમ કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને ક્લિક કરો, જેથી કરીને દરેક વિડીયાની આવે એ પહેલાની જે નોટિફિકેશન છે એ તમારા સુધી યુટ્યુબ તમને પહોંચાડશે. નમસ્કાર, તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
નમસ્કાર. મુકેશ નાયક, મારું જન્મજાત ખેડૂત, નાયક પ્રાકૃતિક કૃષિ ફાર્મ.
કે પ્રાકૃતિક ખેતીની આજે વાત કરીએ તો આજે તમે મોડલ ફાર્મ બનાવેલું છે, તો 5 વર્ષ પહેલા લગભગ આ વિસ્તારની અંદર કોઈ નહોતું મારા ખ્યાલથી પ્રાકૃતિક મોડલ ફાર્મ, તો તમને એ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
કોરોનાને કારણે ઓક્સિજન ફાર્મ બનાવવાની ગણતરી આવી. હવે ઓક્સિજન બનાવવા માટે એવું ખ્યાલ આવ્યો કે રાસાયણિક ખાતર કે રાસાયણિક દવા કે આવું કંઈ નહીં વાપરવાનું, એટલે વાતાવરણ શુદ્ધ રહે.
હમ હમ
એટલે ધીરે ધીરે શરૂઆત કરી.
એટલે કોરોના પછીથી શરૂઆત કરી.
એટલે કોરોના પછીથી શરૂઆત કરી કે આપણે એવી જગ્યા બનાવીએ કે જ્યાં કોઈ પણ જાતની રાસાયણિક દવા નહીં હોય કે કંઈ બી જાતનો છંટકાવ નહીં હોય, એટલે વાતાવરણ બી ચોખ્ખું બને.
હમ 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 બરોબર.
એટલે એ રીતે પહેલાં તો કલમ રોપી, 20 બાય 20 પહેલાં તો રોપેલી. પછી એવું લાગ્યું કે 20 બાય 20 રોપીએ તો એ કલમ ક્યારે મોટી થઈ, એટલે એવું કર્યું કે બેની વચ્ચે એક રોપી, એટલે 6.5 ફૂટ, 20 બાય 6.5 એ બનાવી અને એની અંદર વચ્ચે કેળ બનાવી.
20 બાય 20. હમ બરોબર. હમ હમ
અને ત્યાર પછી આ પ્રાકૃતિક સરકાર બી પ્રાકૃતિક તરફ વધારે વળી, એટલે અભ્યાસ કરતાં કરતાં યુટ્યુબ જોતા જોતા પહેલેથી જ પ્રાકૃતિક, પહેલેથી શરૂઆતથી પહેલે વર્ષેથી ને સરસ રહ્યો.
હમ વળી પેલું વર્ષ પ્રાકૃતિક, મતલબ કે તમે જયારે પહેલું વર્ષ કર્યું, પહેલા વર્ષનો અનુભવ કેવો રહ્યો?
પહેલે વર્ષેથી જ સરસ રહ્યો કે અહીંયા ફાર્મમાંથી નીકળવાનું મન નહીં થાય.
હમ
મારા મિત્રો બી આવે તો એમ કહે કે રોજ તારે લઈ જવાનું, તું જ્યારે જાય ત્યારે લઈ જવાનું ને આવે ત્યારે આવવાનું, તું રહી પડે તો રહી પડવું એમ કે.
હમ હમ બરાબર. હા હા.
એટલે એને લીધે ધીરે ધીરે પછી એવું કે જંગલ મોડેલનું ને આ બધી વાતો પેલું કરી.
હમ હમ
એટલે પ્રકૃતિ આપણે કેમ વસ્તીમાં કેવું ગમે, એકલવાયુ જીવન હોય તો આપણે કંટાળી જઈએ ઘરે પણ.
બરોબર.
એટલે આ બી ઝાડો બી જીવન છે.
હમ
એટલે ધીરે ધીરે પહેલાં તો એ કન્સેપ્ટ કર્યો કે જે કંઈ ઉગતું હોય તે ઉગવા જ દઈએ.
હમ હમ
એમાં આંકડા ઉગ્યા, લીમડા ઉગ્યા, ઉમરો ઉગ્યો, એ રીતે બધા બોરડી ઉગી, જમરૂખી ઉગી,
હમ મતલબ જે કુદરતના, મતલબ કુદરતી જેમ.
કુદરતી જ છે ઉગ્યા.
હા.
પછી ધીરે ધીરે એવું થયું કે એટલે જમરૂખમાં વેરાયટી રોપી.
હમ
ત્રણ જાતની વેરાયટી છે જમરૂખની, જાંબુની ત્રણ જાતની વેરાયટી છે, આમળા છે, ખટામળા છે, બોરડી છે, કમરક છે.
બરોબર. હા. હમ હમ
આ બધી રીતના બબ્બે ચાર ચાર, બબ્બે ચાર ચાર કલમ રોપવા માંડી.
બરોબર.
અને ત્યાર પછી શાકભાજી માટે તો વેંગણ, ટામેટી, મરચાં, ભીંડા આ બધું કરતા જ હતા.
હમ
ચોરા, ચોરી, પછી પરવળનો માંડવો બનાવ્યો, ગિલોડીનો બનાવ્યો, દૂધી બનાવી, ગલકા બનાવ્યા.
હમ
એટલે બધી વસ્તુ ત્રીજે દિવસે શાકભાજી એડ કરી દીધું, મોડેલ ફાર્મમાં એડ કરી દીધું.
શાકભાજી પણ એની અંદર ટૂંકમાં એડ કરી દીધું મોડલ ફાર્મમાં.
પછી રસ્તાની બંને બાજુ જ્યાં ફૂલ ઝાડો રોપ્યા મધમાખીને આકર્ષવા માટે.
હમ
ને ત્યાર પછી એવું સાંભળ્યું કે વડ ને પીપળા ઓક્સિજન મેક્સિમમ રિલીઝ કરે, વાંસ મેક્સિમમ રિલીઝ કરે.
બરોબર.
તો ફરતે બોર્ડર પર વાંસની વાડ બનાવી દીધી, બાઉન્ડ્રી આખી એક એક ફૂટે વાંસ રોપી દીધા, બુઢ્ઢા બાંબુ.
હમ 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 બરોબર.
એટલે નવની દિવાલ જેવા જ વાંસ થઈ ગયા.
હમ હમ
ને વડ ને પીપળા પહેલાં બે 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 બાજુ રોપ્યા.
હમ
ત્યાર પછી ત્રીજે વર્ષે બે બાજુ પાંચ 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 બળ, પાંચ પીપળા બંને બાજુ 10 10 રોપી દીધા.
હમ
એટલે શું થાય કે ઓક્સિજન વધારે રિલીઝ કરે.
મતલબ બરોબર.
સવાર સાંજ તો તમે આ કેમેરો ચાલુ કરો એટલે અંદર એ બધા પક્ષીઓના અવાજ જ
હા, અંદર આવતા હોય છે બધા પક્ષી છે જે અલગ અલગ.
અંદર આવે. હા, આમલી બી રોપી નથી, ખાટી આમલી બી, પેલું ઝાડ બી રોપ્યું નથી.
હમ
એટલે અમુક અમુક, હા બસ, પક્ષીઓની અગાર આવે તેમાંથી ઉગે કે કંઈ ખાટલા હોય કે ગમે તે કંઈ.
એટલે પક્ષી જ લાવે બધું એવું ને? બરોબર. હા હા
આમલીના બિયા તો મોટા આવે, પણ કોઈ બી કારણસર ઉગ્યું હવે.
હા બરોબર. મતલબ તમે આની અંદર જ્યારે મોડલ ફાર્મ બનાવવાનું નક્કી કર્યું ત્યારે આમ વાવેતર કેટલા વૃક્ષનું કરેલું હતું?
હા, પહેલાં તો 20 બાય 20 એટલે 400 વૃક્ષ રોપેલા, 300 ટોટા પૂરીને, અરે 200 ટોટા પૂરીને 200 કેસર.
હમ હમ
ત્યાર પછી અલ્ટ્રા હાઈ ડેન્સિટી કરવાનો વિચાર આવ્યો, એટલે વચ્ચે બે ઝાડની વચ્ચે બે રોપી 6.5 ફૂટે, એટલે બીજી 700 કલમ રોપી.
હમ બરોબર. હમ હમ
ને આ બાજુ એક નાનું અડધું એકર છે, તેમાં 10 બાય 10 બનાવી.
હમ બરોબર.
એમાં ટોટાપુરી વધારે છે, 75% ટોટાપુરી છે અને 25% કેસર છે.
હમ હમ બરોબર.
જ્યારે પેલામાં 25% ટોટાપુરી છે અને 75% કેસર છે.
હમ. ને પછી તમે જે આ રોપાણ કર્યું, આંબાનું પ્લાન્ટેશન કર્યું, ત્યારબાદ કોઈ વૃક્ષો રોપાણ કરેલું છે કે બધા પક્ષી લાવેલા?
હા, પક્ષીએ લાવેલા છે. આ જે વેરાયટીના ઝાડ છે તે કલમ લાવીએ, બોરડીની બે એક વેરાયટી લાવ્યા, જાંબુ ત્રણ જાતના જાંબુ લાવ્યા, કમરક લાવ્યા, એ બધું વેચાતું લાવ્યા, જમરૂખના વેચાતું લાવ્યા, મોસંબી 50 નંગ રોપેલા છે.
એ સિવાયના બધા? હા હા. હમ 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 બરોબર.
ને હવે પછીના આયોજનમાં
અને એવા કયા કયા વૃક્ષ છે કે જે પક્ષીઓ લાવ્યા અને એ દ્વારા રોપણ કર્યું?
એમાં લીમડો, જમરૂખ, બોરડી, ઉમરો, આ બધું પક્ષીઓ જ લાવે.
મતલબ કે એ લોકો પક્ષીના દ્વારા ઉગાવે.
ઉગે તો ઉગે, તેને ઉગવા દઈએ. બાવર બી ઉગતા છે, લીમડો બી ઉગે છે, એ કાઢવાના નહીં.
એટલે એને પછી કાઢવાના નહીં ઉગે તો. હમ હમ કઈ નહીં. ગયા વીકમાં તમને જે એવોર્ડ મળેલો 17 તારીખે સોમવારે રાજ્યપાલશ્રીના હસ્તે જે મળેલો એ જંગલ મોડલ ફાર્મનો જ હતો કે કયા?
એવું. હા, સોમવારે. હા હા, પ્રાકૃતિક ખેતીનો અલ્ટ્રા હાઈ ડેન્સિટી મેંગો કેરીનો અલ્ટ્રા અને એની સાથે બાગાયતી પાકો, મિશ્ર પાકો, પંચસ્તરીય.
અચ્છા, અલ્ટ્રા હાઈ ડેન્સિટી તમે જે કરેલી છે એનો જે એવોર્ડ મળેલો. હા હા. હમ હમ
પંચસ્તરીયમાં એવું કે આંબાનું ઝાડ, તેની નીચે અડર, અડરની સાથે મગ, આ બાજુ સાઈડ પર કેળ.
હમ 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 હમ
આ આત્મા પ્રોજેક્ટ ખાતે જિલ્લા સંયોજક છું.
હમ
આપણે પ્રાકૃતિક ખેતી સંગઠન SPNF association છે, તેમાં જિલ્લા સંયોજક છું નવસારી જિલ્લાનો.
હમ હમ. નવસારી જિલ્લાના, બરોબર.
નવસારી જિલ્લાનો. એટલે એને લીધે અમારે આત્માઓ હાથે જવાનું થાય. રાજ્યપાલશ્રીના ફાર્મ ઉપર બી મુલાકાત કરી,
હમ
એમના આમંત્રણ વખતે દર વખતે જઈએ, એટલે બધી બધી નોંધો જતી જાય.
હમ.
બધા ખાતાવાળા આવીને અહીંયાથી નોંધ વિડીયોગ્રાફી કરી જાય.
બરોબર.
ડીડીઓએ મુલાકાત લીધી.
હમ હમ.
આત્મા એ કોલેજ કેવી કે તો લગભગ મહિને મહિને બે મહિને આવે જ છે.
નવસારી જિલ્લાના કેવી કેમાંથી બધા.
કેવી કેમાંથી તો એમને અહીંયાથી એમના માર્ગદર્શન હેઠળ જે ફેરફાર કરવાનો તે કરતા રહીએ છીએ.
હમ. મેસેજ આપવા માંગો છો?
મેસેજ તો એ કે દરેકે કિચન ગાર્ડન તો બનાવવું જ જોઈએ. આખી ખેતીવાડી પ્રાકૃતિક નહીં બનાવો, કોમર્શિયલ જેમણે એમના પર રોટલા ખાવાના હોય તો ભલે કોમર્શિયલ બનાવો, પણ તમારા ઘર માટે 2 ગુંઠા કે 3 ગુંઠા ભૂમિમાં બી તમે કિચન ગાર્ડન બનાવો, જેની અંદર 2-3 જાતના શાકભાજી હોય, વેલાવાળા શાકભાજી હોય કે કંદમૂળ હોય.
હમ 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 હમ. બરોબર.
કંદમૂળમાં બી સુરણ હોય છે, કન હોય છે કે આદુ, હળદર.
હમ હમ.
ને અમે તો હળદરમાંથી બી આપણે હૂંટ બનાવીએ છીએ ને, અરે આદુમાંથી હૂંટ બનાવીએ છીએ ને હળદરમાંથી હળદરનો પાવડર બનાવીએ છીએ.
હમ. આદુમાંથી. હમ હમ. એને ડાયરેક્ટ એનું વેચાણ
એટલે વેલ્યુ એડિશન કરીને વેચીએ છીએ. કોઈ જાહેરાત કરવાની જરૂર નથી, સંપર્કવાળા જ બધા લઈ જાય છે.
લઈ જાય છે, ગ્રુપમાં લોકો લઈ જાય.
એટલે મારાથી પુરવઠો જ નથી પહોંચી વળાતો,
બરોબર. મતલબ કે એટલું માર્કેટ જ થઈ જાય છે કે અહીંથી જ લોકો લઈ જાય છે.
લોકો લઈ જાય છે. હજુ મારે આની અંદર સરગવા પણ છે, કેળ છે, તો
હમ. મૂલ્યવર્ધન તમે કઈ કયા પાકનું કરો છો?
આદુ, હળદર બે જ મૂલ્યવર્ધન કરીએ હળદરનું.
હમ. આદુ અને હળદરનું એનો પાવડર બનાવીને વેચાણ કરો છો.
બાકી પાવડર બનાવે વેચાણ.
અને આદુનો છે એનો જે સૂંઠનો.
આદુનું બી ઊંઘ હૂંટ બનાવીને વેચાણ કરીએ છીએ.
સૂંઠ પાવડર.
સીતાફળ રોપવા છે, સરગવા બી વધારે પડતા રોપવા છે થોડા હજુ.
હમ
જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં આંબામાં ગેપ ફિલિંગ નથી કરેલું, ત્યાં સરગવા રોપવા છે. કે સરગવા હવે પછી રોપીએ તો ચોમાસામાં જ પાણી જોઈએ, પછી પાણીની જરૂર ઓછી સરગવાને.
બરોબર. અને બીજું કે તમે લીલો પડવાશ કે એવું કોઈ કરો છો?
લીલો પડવાશ આખું વરસ રહે છે, આખું વરસ રહે છે.
આખું વર્ષ રહે છે. હા.
સણ હોય, સણ નીકળી જાય એટલે પછી મગ બનાવીએ, મગ નીકળી જાય એટલે ચોમાસામાં અડદ બનાવીએ.
હમ હમ
અત્યારે બી અડદ વાવી દીધા છે, મગ બી નીકળતા છે અને વાલ પણ છે ને સોયાબીન વાવ્યા છે.
બરોબર. હા હા.
સોયાબીનનું બી કિનારે વાવેતર કર્યું છે.
એટલે કન્ટિન્યુ ચાલુ જ રાખો છો એમ ને પાક?
કન્ટિન્યુ જમીન ભરેલી જ રહેવી જોઈએ અને એ બધા અવશેષો છે તે ઉપર જ આવરણ જ કરવાનું જમીન ઉપર.
હમ હમ બરોબર. અને જેનાથી એક ફાયદો પણ થાય છે કે ઘણા બધા પોષક.
એનાથી તમારે આચ્છાદનથી એટલું થાય કે તમારો ભેજ સંગ્રહેલો રહે, વાપસા કન્ડિશન પેદા થાય, નીચેના ઝીણા ઝીણા જીવો બધા પેદા થાય.
હમ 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 મતલબ ઉપયોગ કરો છો જીવામૃત ને ઘન જીવામૃત એ બંને જાતે જ તૈયાર.
જીવામૃત ને ઘન જીવામૃત ને ઘન જીવામૃત બે મેક્સિમમ ને જાતે જાતે જ તૈયાર કરીએ.
હમ બરોબર છે. ઘન જીવામૃત અને જીવામૃતનો માત્ર ને માત્ર.
મેક્સિમમ માત્ર ને માત્ર જીવામૃત અને ઘન જીવામૃત.
બરોબર.
70% ઘન જીવામૃત ને 30% જીવામૃત.
હમ હમ જીવામૃત.
હવે જીવામૃતની જરૂર જ નથી, ઓછી રહી છે બહુ.
હા.
ને એને લીધે નિતાર શક્તિ એટલી વધી ગઈ કે પાણી બધું અંદર જ જતું રહે.
હમ હમ અને આપણે વાત કરીએ પાણીની, તો તમારે આ વિસ્તારની અંદર મતલબ કેટલા ફૂટે પાણી છે તમારે?
આમ 150 ફૂટે પાણી છે, પણ <coughs> મારે ત્યાં 5 ફૂટ પર જ છે કૂવાનું પાણી.
હમ 5 ફૂટ પર જ. હાઈ ડેન્સિટી પ્લાન્ટેશનથી આંબાવાડીનું પણ રોપાણ કરેલું છે અને ખૂબ સરસ એમણે આખું જે માહિતી આપી અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશનની, મોડલ ફાર્મની, અને ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.